હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. બસ જો કિચનમાં આવી ગઈ છું સવાર સવારમાં. આજે મારે ટ્વેલ્થના સ્ટુડન્ટના ફેરવેલ પ્રોગ્રામમાં જવાનું છે, તો મને થયું કે ચાલો એના માટે કંઈક નવીન બનાવીને જઈએ. તો એ લોકો આખું વર્ષ મારી પાસેથી recipesની વાતો સાંભળતા હોય, તો મને થયું કે ચાલો એમના માટે પણ આજે કંઈક બનાવીએ. તો એ લોકોની ડિમાન્ડ હતી મુખવાસની, તો મેં કીધું ચાલો મુખવાસ બનાવીએ. તો પાનનો મુખવાસ બનાવી રહી છું. પાન લઈ લીધેલા જ છે, મારે ત્યાં જ ઘરે જ થયા છે એના નાગરવેલના પાન, એટલે એ લઈ લીધા છે. હવે હું ગુલકંદ લઈ લઉં છું. ગુલકંદ પણ મેં ઘરે જ બનાવેલું છે. જ્યારે ગુલકંદ બનાવ્યું ને ત્યારે જ એમણે કીધું હતું કે આમાંથી કંઈક અમને નવીન બનાવીને ખવડાવો છો, એટલે પછી હું મુખવાસ ખવડાવીશ ચલો તમને. તો હું ગુલકંદ ફ્રીજમાં રાખું છું. જો તમે બહાર રાખો ને તો પણ ખરાબ નહીં થાય, પરંતુ મારે લાંબો ટાઈમ સુધી ચલાવવું હોય ને એટલા માટે હું ફ્રીજમાં રાખું છું. આ રીતે તમે જોઈ શકો. અને હવે આપણે જોઈ પાન એટલા સરસ હોય ને, એટલા સરસ પાન આવે ને, અને તમે આખું પાન બનાવો ને એ પણ સરસ લાગે, ટેસ્ટી લાગે છે. તો આ રીતે તમે જોઈ શકો કે પાનના જે ડંઠલ હોય ને એ કાઢી નાખવાના છે અને એકદમ ઝીણા ઝીણા સમારી લેવાના છે. એકદમ ઝીણા એટલે કે સાવ નહીં, પરંતુ તમને ગમે ને એવા, અને જો બાળકો ખાઈ શકે ને એવા. જો વધારે પાન મોટા દેખાશે ને તો બાળકોને એમ થશે કે નહીં ભાવે, એટલા માટે છે ને હું આ રીતે કાતરની મદદથી આ ઝીણા ઝીણા સમારી લઉં છું. તમે ચાકુથી પણ કરી શકો અથવા રફલી ચોપ પણ કરી શકો, પરંતુ આ રીતે કંઈ કલર કરો ને તો એક સરખા પીસ થશે અને સરસ લાગશે. તો આ રીતે ઝીણા ઝીણા સમારી લેવાના છે. તમે જોઈ શકો છો હું આ રીતે કાતરથી જ સમારી લઉં છું. તમે ચાકુનો ઉપયોગ પણ કરી શકો. આ રીતે સમારો ને તો સરસ લાગતા હોય છે, એટલા માટે મને આવા ગમે ઝીણા, એટલા માટે તમને મોટા ગમે તો મોટા પણ રાખી શકો, અથવા તો તમે ગુલકંદવાળો મુખવાસ બનાવી અને પાનમાં પણ પીરસી શકો. હું ગુલ મને પાનની સ્મેલ બહુ ગમે એટલા માટે હું સ્મેલ કરી રહી છું, જોઈ શકો તમે. અને બસ આ રીતે છે ને એકદમ ઇઝી હોય છે પાનનો મુખવાસ બનાવવો, એકદમ ઇઝી છે અને ફટાફટ પણ બની જતો હોય છે. તમે જોઈ શકો આ રીતે એકદમ સરસ રીતે બધી તૈયારી કરી લીધી છે મેં. જે જે વસ્તુ તમારે ઉમેરવી હોય ને એ આ રીતે તમે ઉમેરી શકો. મને તો બસ જો આ આટલી બધી વસ્તુ ગમે એટલા માટે મેં આ બધી વસ્તુઓ ઉમેરેલી છે. તમને જે વસ્તુ ગમે ને તમે ઉમેરી શકો. અહીંયા મેં તૂટી ફૂટી ઉમેરેલી છે. ત્યારબાદ આ રીતે તમે જોઈ શકો ખજૂર આવે, ફ્લેવરવાળો ખજૂર અને સલી સોપારી આવે એ ઉમેરેલો છે. અને બસ તૂટી ફૂટી ઉમેરેલી છે. તૂટી ફૂટી મેં અહીંયા ત્રણે ત્રણ કલરની ઉમેરેલી છે. તમને જે કલરની વધારે ગમે ને ઉમેરી શકો. મારી પાસે ત્રણેય કલરની અવેલેબલ હતી તો પછી મેં એ ઉમેરેલી છે.
ત્યારબાદ તમે જોઈ શકો વલિયારી અને મીઠી વલિયારી છે આવે કલર કલરવાળી, બાળકોને બહુ ગમે એટલા માટે મેં બંને ઉમેરેલી છે. તમે કોઈ એક પણ ઉમેરી શકો. અને ધાણાદાર ધાણાદાર પણ સરસ લાગતી હોય છે, એટલે ખાસ ઉમેરજો જ. પછી અહીંયા તમે જોઈ શકો ચેરી અને જેલી. ચેરીના મેં ઝીણા ઝીણા પીસ કરી લીધેલા છે અને જેલી ઉમેરેલી હતી. જેલી મારી પાસે હતી, ઉમે ઉમેરો તો સારી લાગે, ન ઉમેરો તો સ્કીપ પણ કરી શકાય, એવું જરૂરી નથી કે ઉમેરવી જ, પણ સારી લાગે, બાળકોને વધારે ભાવે. હવે નાળિયેરનું ઝીણું ખમણ ઉમેરી દેવાનું છે, એનાથી બહુ સરસ ટેસ્ટ આવતો હોય છે, જરૂરથી ઉમેરજો. અને ત્યારબાદ બહાર ઉમેરવાની છે. તમે જોઈ શકો બહાર છે ને ફ્લેવર સરસ આવે, એનાથી સ્મેલ બહુ સરસ આવે ને જે પાનનો ટેસ્ટ આવે ને એવું એટલું સરસ લાગે એમ. એટલે મેં અહીંયા બહાર આ રીતે ઉમેરી દીધેલું છે. તમે તમારે સ્વાદ અનુસાર ઉમેરી શકો, બાકી સ્કીપ પણ કરી શકાય. જો તમે નાના બાળકોને બહાર ના દેતા હોય તો સ્કીપ કરી શકાય. અને ચોકો ચિપ્સ ઉમેરી દીધેલી છે. ચોકો ચિપ્સ મારી પાસે થોડી જ હતી એટલા માટે મેં થોડીક ઉમેરેલી છે, એટલે ચોકલેટી પાન લાગે. જોઈ શકો મારું ગુલ ગુલકંદ એકદમ સરસ ગુલાબી એવું બનેલું છે, મેં ઘરે જ બનાવેલું છે. જો તમને ગુલકંદની recipe જોઈતી હોય ને તો તમને મારી ચેનલ પર મળી જશે. ત્યાં તમને એકદમ ઇઝી વેથી ગુલકંદ એમને ફટાફટ બનાવી બનાવી શકો ને તમે એવી રીતે. એમ લાંબી પ્રોસેસ જે ગુલકંદમાં પંદર વીસ દિવસની કરવી પડે ને એ નહીં કરવી પડે. આ રીતે એમ કે ફટાફટ બની જતું હોય છે. એ recipe છે મારી ચેનલ ઉપર, તમે જઈને મુલાકાત લઈ શકો, જોઈ શકો. આ રીતે જોઈ શકો છો હું ગુલકંદ ઉમેરી દઉં છું. ગુલકંદનું પ્રમાણ વધારે રાખજો, જેનાથી બહુ સરસ ટેસ્ટ આવતો હોય છે. તો આ રીતે હું ગુલકંદ ઉમેરું છું. બહુ સરસ એમ કે ગુલકંદ વધારે હશે ને તો બાળકોને બહુ ભાવશે. આ રીતે એમ કે મેં તો ક્વોન્ટિટી વધારે જ રાખેલી છે, તમને જો ઓછું ગમે તો ઓછું પણ ઉમેરી શકાય. તમારા સ્વાદ અનુસાર તમે આમાં વધારે ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ કરી શકો. એવું જરૂરી નથી કે આટલા જ ઇન્ગ્રીડિયન્ટ્સ અને આટલી જ વસ્તુઓ ઉમેરવાની, આમાં તમે કાંઈ પણ વધારે ઓછું કરી શકો. આમ ટેસ્ટી લાગતું હોય છે અને માર્કેટમાં મળે ને એના કરતાં તો ક્યાંય સસ્તો તમને આ ઘરે તૈયાર બની જશે અને એકદમ ક્વોન્ટિટીમાં બનશે. અને ચોખ્ખું તો હશે જ, સો ટકા ચોખ્ખું હશે, કારણ કે આપણે ઘરે બનાવેલું છે, આપણા હાથે બનાવેલું છે, એટલા માટે સરસ એવું ચોખ્ખો મુખવાસ બનીને તૈયાર થશે, શુદ્ધ મુખવાસ એમ. તો આ રીતે છે ને તમે તહેવારો ઉપર, કોઈ પ્રસંગો ઉપર બનાવી શકો અને બહુ ટેસ્ટી લાગતો હોય. જોઈ શકો કેટલો ટેસ્ટી, એમ જોતા જ ખાવાનું મન થઈ ગયું ને. તો તમે પણ ટ્રાય કરો. recipe કેવી લાગી એ તમે મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને જો ગમે ને તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ કરજો. જો હું મારે તો બોયઝ માટે ભરી લઉં છું આ રીતે મુખવાસ, એક આખું બોક્સ ભરીને લઈ ગઈ હતી, એ લોકોને ભાવ્યો જ હશે.
કારણ કે મારે ફેરવેલ પછી એને મળવાનું થયું નથી એટલા માટે, પણ ભાવ્યો જ હશે. <laughs> એટલે હું એવું માની લઉં છું કે ના, બહુ સરસ ટેસ્ટી એવો બન્યો હતો, એટલે મારા સ્ટાફને તો ભાવ્યો જ છે, તો પછી આ લોકોને પણ ભાવ્યો જ હશે. તમે પણ ટ્રાય કરો અને recipe કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરીથી આપણે મળીશું એક નવી recipe સાથે. ત્યાં સુધી thank you, thank you for watching.